શ્રીમદ ભાગવત બારમો સ્કંદ નવમો અધ્યાય, માર્કંડેયજીનું માયા દર્શન. સૂતજી કહે છે કે માર્કંડેય મુનિએ જ્યારે નરનારાયણ ભગવાનની સ્તુતિ કરી ત્યારે નરનારાયણ ભગવાન પ્રસન્ન થઈને માર્કંડેયજીને કહે છે, શ્રી ભગવાન ઉવાચ ભો ભો બ્રહ્મર્ષિવર્યાસે સિદ્ધ આત્મ સમાધિના મયી ભક્ત્યા ન પાયિન્યા તપઃ સ્વાધ્યાય સંયમે. ભગવાન નારાયણ કહે છે કે હે બ્રહ્મર્ષિઓમાં શ્રેષ્ઠ, તમે ચિત્તની એકાગ્રતા, તપસ્યા, સ્વાધ્યાય, સંયમ અને મારી અનન્ય ભક્તિથી સિદ્ધ થઈ ગયા છો. તમારી આ જીવન બ્રહ્મચર્યની નિષ્ઠા જોઈને અમે તમારા ઉપર બહુ પ્રસન્ન થયા છીએ. તમારું કલ્યાણ થાવ. હું સમસ્ત વરદાન આપનારાઓનો સ્વામી છું, એટલે તમે તમારું અભિષ્ટ જે મનગમતું હોય ને એ વરદાન માગી લ્યો. માર્કંડેય મુનિ કહે છે, દેવોના દેવ દેવેશ, શરણાગત ભયહારી અચ્યુત, આપનો જય હો. મારા માટે એટલું જ વરદાન પર્યાપ્ત છે કે આપે કૃપા કરી અને મારા ઉપર મને જે મનોહર સ્વરૂપના દર્શન કરાવ્યા એ જ મારા માટે વરદાન છે. બ્રહ્મા, શંકર વગેરે દેવતાઓ યોગ સાધના દ્વારા એકાગ્ર મનથી આપની પરમ સુંદર શ્રી ચરણ કમળનું દર્શન કરીને કૃતાર્થ થઈ ગયા છે. આજે એ જ ભગવાને આપે મારા નેત્રો સમક્ષ પ્રગટ થઈને મને કૃતાર્થ કર્યો છે. હે પવિત્ર કીર્તિવાળાને મુકુટમણી, છતાંય આપની આજ્ઞા અનુસાર હું આપની પાસે વરદાન માગું છું. પ્રભુ, મારે તમારી માયા જોવી છે. હું માયા જોવા ઈચ્છું છું, જેનાથી મોહિત થઈને બધાય લોક અને લોકપાલ અદ્વિતીય વસ્તુ એવા બ્રહ્મમાં અનેક પ્રકારના ભેદ જોવે છે, એ મારે માયા જોવી છે. આવી રીતે માર્કંડેય મુનિએ ભગવાન નર નારાયણની ઈચ્છા અનુસાર સ્તુતિ પૂજા કરી લીધી અને વરદાને માગી લીધું. ત્યારે મંદ મંદ હાસ્ય કરતા કહે છે કે તથાસ્તુ. ત્યાર પછી તેઓ પોતાના આશ્રમ બદરીવનમાં જઈ લાગ્યા. માર્કંડેય મુનિ પોતાના આશ્રમમાં જ રહીને નિરંતર આ વાતનું ચિંતન કરતા રહેતા હતા કે મને માયાના દર્શન ક્યારે થશે, મને માયાના દર્શન ક્યારે થશે. તેઓ અગ્નિ, સૂર્ય, ચંદ્રમા, જલ, પૃથ્વી, વાયુ, આકાશ તથા અંતઃકરણમાં સર્વત્ર ભગવાનના જ દર્શન કરતા રહી અને માનસિક પદાર્થોથી તેનું પૂજન કરતા હતા. ક્યારેક ક્યારેક તો એના હૃદયમાં પ્રેમની એવી ભરતી આવી જતી કે તેઓ એના પ્રવાહમાં ગોથા ખાવા લાગતા અને ક્યારેક એને પૂજા કરવી, ક્યારે સ્મૃતિ, એ કાંઈ એને યાદ ન રહેતું. શૌનકજી, એક દિવસ સંધ્યાકાળે પુષ્પભદ્રા નદીના કિનારે માર્કંડેય મુનિ ભગવાનની ઉપાસનામાં તલ્લીન થઈ રહ્યા હતા. બ્રહ્મન, એ સમયે એકાએક બહુ જોરથી પવન ફૂંકાવા લાગ્યો અને એ આંધીના કારણે ભયંકર અવાજ થવા લાગ્યા છે અને કાળા કાળા વાદળો આકાશમાં ઘેરાઈ ગયા. વીજળીના તેજ ઝબકારા અને મેઘગર્જનાના કડાકા સાથે સાંભેલા ધારે વૃષ્ટિ થવા લાગી. એટલું જ નહીં, માર્કંડ મુનિને એવું દેખાવા લાગ્યું કે ચારેય બાજુથી ચારેય સમુદ્ર સંપૂર્ણ પૃથ્વીને ગળી જતી હોય ને એમ ઉછાળા મારતા મારતા આવી રહ્યા છે. આંધીના વેગથી સમુદ્રમાં મોટા મોટા મોજા ઉછળવા લાગ્યા. પાણીમાં મોટી મોટી ભમરીઓ પડવા લાગી અને એની સાથે કાન ફાડી નાખે એવો ભયંકર અવાજ શરૂ થયો. મોટા મોટા મગર મત્સ્યો ઉછળવા લાગ્યા છે. ચારે બાજુ જળબંબાકાર, કાંઈ દેખાતું નહોતું. એવું લાગતું હતું કે આ મહાજળમાં જ પૃથ્વી નહીં, સ્વર્ગલોક પણ ડૂબી રહ્યો છે. આ ઉપરાંત અત્યંત તીવ્ર ગતિથી આંધી પણ ચાલતી હતી અને વીજળી ઝબકતી હતી, જેથી સંપૂર્ણ જગત આખું ત્રાસ પામીને ગમગીન થઈ ગયું હતું. ત્યારે માર્કંડેય મુનિએ જોયું કે આ જળ પ્રલયમાં સંપૂર્ણ પૃથ્વી ડૂબી ગઈ છે. ઉદ્ભીજ, સ્વેદજ, અંડજ અને જરાયુજ આ ચારે પ્રકારના પ્રાણીઓ છે તથા સ્વયં તેઓ પણ વ્યાકુળ થઈ રહ્યા છે. તેઓ ઉદાસ થઈ ગયા, ભયભીત પણ થઈ ગયા અને એની સામે જ સમુદ્રના પ્રલયકાળ જેવા મોજા ઉછળતા હતા. આંધીના વેગથી જલરાશિઓ પણ ઉછળતી હતી અને પ્રલયકાળના વાદળો ધોધમાર વૃષ્ટિથી સમુદ્રને વધારે ભરી રહ્યા હતા. એણે જોયું કે પૃથ્વી ઉપરના દ્વીપો, ખંડો, પર્વતો અને પૃથ્વીને સમુદ્ર ડૂબાડી દીધી. પૃથ્વી, અંતરિક્ષ, સ્વર્ગ, જ્યોતિર્મંડળ એટલે ગ્રહ, નક્ષત્ર અને તારાઓનો સમૂહ, બધુંય, બધી દિશાઓ, ત્રણેય લોક જળમાં ડૂબી ગયા. એ સમયે ત્યારે તે વખતે એકમાત્ર મહામુનિ માર્કંડેય જ બચ્યા હતા. ત્યારે તેઓ પાગલ અને આંધળાની જેમ પોતાની જટા ફેલાવીને અહીંથી ત્યાં, ત્યાંથી અહીં દોડતા દોડતા રહી અને પોતાના પ્રાણ બનાવવાની ચેષ્ટા બચાવવાની ચેષ્ટા કરતા હતા, વ્યાકુળ થતા હતા. ભૂખ તરસે પણ લાગી હતી. કોઈ બાજુ મોટા મોટા મગર તો કોઈ બાજુ મોટા મોટા તિમિંગલ મચ્છ એના પર તૂટી પડે. કોઈ બાજુથી હવાનું તોફાન આવે તો કોઈ બાજુ મોજાની થપાટો એને ઘાયલ કરી દેતી હતી. આવી રીતે આમ તેમ ભટકતા ભટકતા અપાર અંધકારમાં ડૂબી રહ્યા, બેહોશ થઈ ગયા, થાકી ગયા. એને પૃથ્વી અને આકાશનું પણ જ્ઞાન ન રહ્યું કે આ પૃથ્વી છે કે આકાશ છે. ક્યારેક મોટી ભમરીમાં જઈને પડતા ને ક્યારેક સમુદ્રમાં અને ક્યારેક પવનના તરંગી તરંગો જે આવે તો એને ઉછાળી દેતા. ક્યારેક જળચર જંતુઓ એકબીજાનો વિનાશ કરતા એને સતાવા લાગ્યા છે. ક્યાંક શોકગ્રસ્ત થઈ જતા તો ક્યાંક મોહગ્રસ્ત, ક્યારેક દુઃખનો અનુભવ કરતા તો ક્યારેક સુખનો, ક્યારેક ભયભીત થઈ જતા, ક્યારેક મૃત્યુનો અનુભવ કરતા તો ક્યારેક રોગથી પીડાતા હોવાનો. આવી રીતે માર્કંડેય મુનિ વિષ્ણુ ભગવાનની માયાના ચક્કરમાં મોહિત થઈ ગયા.
આવી રીતે પ્રલય કાળના સમુદ્રમાં ભટકતા ભટકતા એને સેંકડો હજારો નહીં પણ લાખો કરોડો વર્ષો વિતાવી દીધા. શૌનકજી માર્કંડેય મુનિના આ પ્રમાણેના અનેક વર્ષો સુધી પ્રલય જળમાં ભટકતા રહ્યા. એકવાર એમણે પૃથ્વીના એક ઊંચા પ્રદેશ ઉપર લીલા લીલા પાંદડા અને લાલ લાલ ફળવાળું એક નાનકડું વૃક્ષ જોયું. એ વડના ઝાડના ઈશાન ખૂણામાં એક ડાળી હતી અને ત્યાં એણે vatasy ptra syapute sayanm, આ વડના પાંદડા ઉપર શયન કરી રહેલા ભગવાનનું બાલ મુકુંદ સ્વરૂપ જોયું. પાંદડા ઉપર જ, વડનું પાંદડું કેવડું હોય એના ઉપર બાલ મુકુંદ શયન કરે છે. શરીરમાંથી એટલી ઉજ્જવળ ક્રાંતિ કાંતિ પ્રસરતી હતી જેનાથી આજુબાજુનો અંધકાર દૂર થઈ ગયો હતો. એ બાળક મરકત મણિ જેવો શ્યામ હતો. એનું મુખ કમળ અત્યંત સુંદર હતું. એની ગરદન શંખ આકારની અને ત્રણ રેખાઓથી શોભતી હતી. છાતી પહોળી હતી, પોપટની ચાંચ જેવી નાસિકા હતી અને ભ્રુકુટી અતિ સુંદર હતી. પ્રાગુત્તર શ્યામ શાખાયામ તસ્યાપી દૃશ્યે શિશુમ શયાનમ પર્ણપુટકે ગ્રસંતમ પ્રભયાતમઃ મહામરકત શ્યામમ શ્રીમદદન પંકજમ કંબુગ્રીવમ મહોરસ્કમ સુનાસમ સુંદર ભ્રુવમ. ભ્રુકુટી અતિ સુંદર હતી. કાળી કાળી વાકડિયા વાળવાળી અલોકો કપલો ઉપર લટકતી હતી. જે શ્વાસ લેતા ક્યારેક ક્યારેક હલતી હતી. શંખ જેવા શોભતા એના બે કાનમાં દાડમના પુષ્પો ખોસેલા હતા. પરવાળા જેવા નીચલા હોઠની કાંતિથી એનું અમૃતતુલ્ય મંદ હાસ્ય દર્શનીય જણાતું હતું. નેત્રના ખૂણા કમળના ગર્ભ જેવા રતુમડા હતા.
એનું હાસ્ય તથા દર્શન મનોહર હતું. નાભી ગંભીર હતી. એનું પેટ પીપળાના પાંદડા જેવું પાતળું હતું અને શ્વાસ લેતા એના પરની કરચલીઓથી નાભી સુધી હાલતું હતું. નાના નાના હાથ, બહુ સુંદર સુંદર આંગળી. એ બાળકને પોતાના એ બાળક પોતાના બે કરકમળથી એક ચરણને મુખમાં નાખી અને ચૂસતા હતા. માર્કંડેય મુનિ આ દિવ્ય દ્રશ્ય જોઈને વિસ્મિત થઈ ગયા. ચાર્વંગુલિભ્યામ પાણિભ્યામ મુનય ચરણાંબુજમ મુખે નિધાય વિપ્રેન્દ્રો ધ્યયંતમ વીક્ષ્ય વિસ્મિતઃ. મુખે નિધાય વિપ્રેન્દ્રો ધયંતમ વીક્ષ્ય વિસ્મિત. આ દિવ્ય બાળકને જોતા જ માર્કંડેય મુનિનો બધોય થાક ચાલ્યો ગયો. તદ્દર્શનાદવીત પરિશ્રમો મુદા પ્રોત્ફુલ્લ પદ્મ વિલોચનાંબુજ પરુષ્ટરોમાદ્ભુત ભાવ સંકિત પ્રષ્ટુમ પુરસ્તમ પ્રસસાર બાલકમ. મુનિનો બધો થાક ચાલ્યો ગયો. આનંદથી એના હૃદય કમળ અને નેત્ર કમળ ખીલી ઉઠ્યા. શરીરમાં રોમાંચ થઈ ગયો. નાના સરખા બાળકનો આવો અદ્ભુત ભાવ જોઈને એના મનમાં જાત જાતની શંકા થવા લાગી. આ કોણ છે? આ કોણ છે? અને બાળકને પ્રશ્ન પૂછવા માટે એની નજીક ગયા. હજી તેઓ ત્યાં પહોંચાય નહોતા કે એ બાળકના શ્વાસની સાથે એના શરીરમાં તેઓ એવી રીતે ઘૂસી ગયા કે જેમ કોઈ મચ્છર શરીરમાં જતું રહ્યા. બાળકના પેટમાં જઈ એને બધી સૃષ્ટિ જોઈ અને જે પ્રલયની પહેલાં એને જોઈતી એ બધુંય વિચિત્ર દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. મોહવશ કંઈ વિચારી નથી શકતા. એ બાળકના ઉદરમાં આકાશ, અંતરિક્ષ, જ્યોતિમંડળ, પર્વતો, સમુદ્રો, દ્વીપો, ખંડો, દિશાઓ, દેવતાઓ, દૈત્યો, જંગલો, વિવિધ દેશો, નદીઓ, નગરો, ખાણો, ખેડૂતોના ગામ, આહીરોની વસ્તી, આશ્રમ, વર્ણ, એના આચાર વ્યવહાર, પંચ મહાભૂત, ભૂતોમાંથી બનેલા પ્રાણીઓના શરીર તથા પદાર્થ, અનેક યુગો, કલ્પોના ભેદથી યુક્ત કાળ વગેરે સર્વ કાંઈ પણ જોયું. એટલું જ નહીં, જે જે દેશ, કાળ અને વસ્તુઓ દ્વારા જગતને જે વ્યવહાર થવો જોઈએ એ બધોય અહીંયા વિદ્યમાન હતો. ક્યાં સુધી કઈ આ સંપૂર્ણ વિશ્વ ન હોવા છતાંય પણ ત્યાં સત્ય જેવું પ્રતીત થતું હતું. હિમાલય પર્વત, એ જ પુષ્પભદ્રા નદી, તેના કિનારે પોતાનો આશ્રમ, ત્યાં રહેતા ઋષિઓને પણ માર્કંડેયજીએ પ્રત્યક્ષ જોયા છે. આ પ્રમાણે સંપૂર્ણ વિશ્વને જોતા જોતા તેઓ એ દિવ્ય બાળકના શ્વાસની સાથે બહાર આવી ગયા અને પાછા પ્રલયકાળના સમુદ્રમાં આવી પડ્યા. હવે ફરીથી પાછું એને જોયું કે સમુદ્રની મધ્યમાં પૃથ્વીના એક ઊંચા ભાગ ઉપર એ જ વડનું વૃક્ષ યથાવત વિદ્યમાન છે, પાછું એમનું ઊભું છે અને એ પાંદડા ઉપર એ જ બાળક સૂતો છે. એના હોઠ ઉપર પ્રેમામૃતથી પરિપૂર્ણ મંદ મંદ હાસ્ય છે અને પોતાની પ્રેમ પૂર્ણ દ્રષ્ટિથી માર્કંડેયજી તરફ જુએ છે. હવે માર્કંડેય મુનિ ઇન્દ્રિયાતીત ભગવાન જે બાળકના રૂપમાં ક્રીડા કરતા હતા અને નેત્રોના માર્ગે પહેલેથી જ હૃદયમાં બિરાજી ચૂક્યા હતા, એની સાથે આલિંગન કરવા માટે બહુ શ્રમ અને મુશ્કેલીથી આગળ વધ્યા. પણ શૌનકજી, ભગવાન માત્ર યોગીઓના જ નહીં, સ્વયં યોગના પણ સ્વામી અને સર્વના હૃદયમાં છુપાયેલા છે. હજી માર્કંડેય એની પાસે પહોંચાય નહોતા કે તેઓ તરત જ અંતર્ધ્યાન થઈ ગયા. બરાબર એવી રીતે કે જેમ અભાગ્યા અને અસમર્થ મનુષ્યનો પરિશ્રમ જે કર્યો હોય, પુરુષાર્થ કર્યો હોય, પરિશ્રમ કર્યો હોય, એ ફળ આપ્યા વિના નકામો થઈ જાય, એવી રીતે ભગવાન અદૃશ્ય થઈ ગયા. શૌનકજી, બાળકના અંતર્ધ્યાન થતાં જ એ વડનું વૃક્ષ તથા પ્રલયકાળનું દ્રશ્ય અને જલ પણ તત્કાળ લીન થઈ ગયું. અને માર્કંડેય મુનિએ જોયું કે હું તો પહેલાંની જેમ જ પોતાના આશ્રમમાં જ બેઠો છું. તમન્વથ વટો બ્રહ્મન સલિલમ લોક સંપ્લવઃ તિરોધાયે ક્ષણાદસ્ય સ્વાશ્રમે પૂર્વવત સ્થિતઃ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દ્વાદશ સ્કંધે માયા દર્શનમ નામ નવમો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.